નમસ્કાર દર્શક મિત્રો, News Nation Anand માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદ કૃષિ યુનિવર્સિટીના સંશોધન કેન્દ્ર જબુ ગામ દ્વારા આનંદ રસરાજ કેરીનું સંશોધન કરી એક નવી ઓળખ ઊભી કરી છે. આણંદ કૃષિ યુનિવર્સિટી આણંદે ગુજરાત રાજ્ય માટે આનંદ રસરાજ નામની કેરીની નવી જાત વિકસાવી છે અને ખેડૂતો માટે બહાર પાડી છે, જે ઉચ્ચ ઉપજ આપતી અને ગુણવત્તામાં ઘણી સારી છે. લાંબા સમય સુધી ટકી રહેવાની ક્ષમતા, ઉચ્ચ ગુણવત્તા, સ્વાદ, ફળનું કદ અને ઉપજ સાથે સંપન્ન છે. આંબાની આ નવી જાત આનંદ રસરાજ બજારમાં કેસર કરતાં પણ વધુ સારી માંગ સાથે સમકક્ષ રહેવાની ક્ષમતા ધરાવે છે. તદુપરાંત આ જાતને કાપીને તથા રસ બનાવીને બંને રીતે આરોગી શકાય. આનંદ રસરાજ જાતની બીજી સારી વિશેષતા તેની નિયમિત ફળ આપવાની આદત છે. ગુજરાતમાં લાંબા સમય બાદ ખેડૂતોને ગ્રાહકોની માંગ સંતોષવાની ક્ષમતા ધરાવતી આ નવી જાત વિકસાવાઈ છે.
હવે આ જે જાત છે એ જાતમાં ખાસ કરીને આપણે જોઈએ તો જે જુદી જુદી જાતો આપી છે એની સાથે વાવી અને એની સરખામણી કરવામાં આવી છે. ઉત્પાદનની અંદર, રોગની અંદર ખાસ કરીને એ પણ જોવામાં આવે છે કે આંબાની અંદર શું હોય, એકાંતરા વર્ષે ફળો આવતા હોય. એકાંતરા વર્ષે ફળ આવે એટલે એક વર્ષે આવે, બીજા વર્ષે એ જાતમાં ફળો ના આવતા હોય. એટલે દર વર્ષે ફળો આવે એ ખૂબ અગત્યની વાત છે. એટલે આ જે જાત છે એમાં દર વર્ષે ફળો આવે છે, એની ગુણવત્તા પણ ખૂબ સારી છે અને ખાસ કરીને એના ફળની સાઇઝ છે એ પણ ખૂબ સારી છે. એટલે આ જે આપણી અત્યારની જે જાતો છે એ જાતોની સરખામણીની અંદર પણ આ જાત પણ ખૂબ સારી છે. અને આ જે જાત છે એમના રોપાઓ, કલમો જેને કહીએ આપણે, તો વધુમાં વધુ ખેડૂતોને મળી રહે એ માટે અમારા ચાર કેન્દ્રો ખાતે પણ અમે મધર બ્લોક તૈયાર કર્યા છે. બાગાયત વિભાગને પણ ચાલુ સિઝનની અંદર અમે નવા રોપાઓ માટે કલમો આપી છે, એટલે એ લોકો પણ એના મધર બ્લોક બનાવશે અને આવતા ચાર પાંચ વર્ષની અંદર વધુમાં વધુ આ જાત છે એની વધુમાં વધુ કલમો આણંદ કૃષિ યુનિવર્સિટી, બીજી યુનિવર્સિટીઓ અને બાગાયત ખાતા દ્વારા અને વધુમાં વધુ કલમો તૈયાર થાય અને ખેડૂતો સુધી પહોંચે એવા આપણે પ્રયત્નો કરી રહ્યા છીએ. એટલે આંબાની અંદર આ જે જાત છે એ જાત પણ પસંદગી દ્વારા જ તૈયાર કરવામાં આવી છે અને ખૂબ સારી છે, દેખાવમાં સારી છે, પાક્યા પછી પણ એની ટકાઉ શક્તિ પણ સારી છે, એની સુગંધ પણ સારી છે અને જેને કહેવાય પલ્પ અને એનો જે ગોટલો હોય એનો જે રેશિયો કહેવાય એનું પ્રમાણ પણ ગોટલું નાનું છે પ્રમાણમાં અને એ કહેવાય કે રસનું પ્રમાણ પણ ખૂબ સારું છે, રેસાનું પ્રમાણ પણ ખૂબ ઓછું છે. આ રીતે મોટાભાગના બધા જ ગુણોનો સમન્વય કરી અને આ રીતે નવી જાત છે એ બહાર પાડવામાં આવી છે. એટલે આવતા વર્ષોની અંદર ખેડૂત મિત્રોને આ એક નવી જાત છે એ પણ મળશે અને બજારની અંદર પણ આ જાતના ફળો છે એ ભવિષ્યમાં આવશે ત્યારે જે ખાનાર વર્ગ છે એમને પણ એક નવો સ્વાદ મળશે, નવો ટેસ્ટ મળશે.